હમણાં થોડા સમય પહેલાં વડતાલ સ્વામીનારાયણ સંપ્રદાયના એક સંતે જલારામ બાપા વિશે જે વાત કરેલી અને એને કારણે એટલો બધો આક્રોશ ગુજરાતમાં ફાટી નીકળેલો કે એ સ્વામિનારાયણના સંતે, એમનું નામ જ્ઞાનપ્રકાશ હતું, એ વીરપુરના જલારામ બાપા મંદિરે જઈને એમણે માફી માંગવી પડી. નમસ્કાર. હજુ તો થોડા સમય પહેલાં જલારામ બાપાનો જે સ્વામિનારાયણ સંપ્રદાયનો વિવાદ હતો એ હજુ તો શાંત નથી પડ્યો, એ પછી બીજો વિવાદ પણ સામે આવેલો અને હવે એક નવો વિવાદ સામે આવ્યો છે કે વડતાલ સ્વામિનારાયણ મંદિરનું એક પુસ્તક છે, એમાં ભગવાન દ્વારકાધીશ વિશે જે વાત લખવામાં આવી છે એને કારણે લોકોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. આ છેલ્લા ઘણા સમયથી એવું લાગી રહ્યું છે કે આ સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો જાણી જોઈને સનાતન ધર્મ પર હુમલા કરી રહ્યા છે અને આવી વાત એક શંકરાચાર્ય સ્વામીએ પણ કરી છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. હમણાં થોડા સમય પહેલાં વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના એક સંતે જલારામ બાપા વિશે જે વાત કરેલી અને એને કારણે એટલો બધો આક્રોશ ગુજરાતમાં ફાટી નીકળેલો કે એ સ્વામિનારાયણના સંતે, એમનું નામ જ્ઞાનપ્રકાશ હતું, એ વીરપુરના જલારામ બાપા મંદિરે જઈને એમણે માફી માંગવી પડી. તમે માફી જ માંગવાના હો તો પછી આવું નિવેદનો આપવાની શું જરૂર હોય છે? એ પછી બીજા પણ એક સ્વામીએ એવું નિવેદન આપેલું કે જેને કારણે ભારે વિવાદ ઊભો થયો. હવે વડતાલ સ્વામિનારાયણ મંદિરના એક પુસ્તકના વિવાદિત લખાણને કારણે લોકોની અંદર ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. આ પુસ્તકની અંદર ભક્ત અને સ્વામી વચ્ચેના સંવાદમાં ભગવાન કૃષ્ણનું અપમાન કરવામાં આવ્યું છે. આ પુસ્તકનું નામ છે શ્રીજી સંકલ્પમૂર્તિ સદગુરુ ગોપાલાનંદ સ્વામીની વાતો. આ પુસ્તકની અંદર એવું લખવામાં આવ્યું છે કે ભગવાન કૃષ્ણ દ્વારકામાં નથી અને વડતાલમાં છે અને દ્વારકામાં હવે ભગવાન ક્યાંથી હોય? અને સાથે સાથે એવું બી લખવામાં આવ્યું કે દ્વારકા સુધીની યાત્રા કરનારા કુસંગી અને વેરી છે. આવું બધું વિવાદિત લખાણ આ પુસ્તકની અંદર લખવામાં આવ્યું છે. એટલે એને કારણે ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે અને ભગવાન દ્વારકાધીશ વિશે તો કોઈ પણ આડી તેડી વાત લોકો ચલાવી નથી લેતા, એટલે આ વિવાદ જે છે એ જબરજસ્ત વકર્યો છે. હવે શંકરાચાર્ય સદાનંદ સરસ્વતી મહારાજે પણ આ વિશે નિવેદન આપ્યું છે અને એમણે એવું કીધું છે કે સ્વામિનારાયણ સંપ્રદાયના લોકો છેલ્લા 4 વર્ષથી સનાતન ધર્મને ટાર્ગેટ કરી રહ્યા છે, કોઈને કોઈ ભગવાનના નામે બોલી રહ્યા છે. હનુમાન દાદાને દાસ બતાવી દે છે તો મહાદેવ ભગવાનને અલગ અલગ બતાવવામાં આવે છે અને રીતસરનું આ એક એમનો પ્લાનિંગ જ છે, આ એમનો ટાર્ગેટ જ છે.
એમણે સાથે સાથે એવી પણ વાત કરી કે કોઈ ધર્મના લોકોએ એવી કોઈ વાત નહીં કરવી જોઈએ કે જેનાથી કોઈને દુઃખ પહોંચે. અને આ જે સ્વામીનારાયણ સંપ્રદાયના જે કહેવાતા સંતો છે એ જાણી જોઈને હિન્દુ દેવી દેવતાઓને ટાર્ગેટ કરવાની એમને ટેવ પડી ગઈ છે. અને હવે તો એમણે એવી હદ કરી નાખી છે કે હિન્દુ દેવી દેવતાઓના અપમાન કરવા ના પુસ્તકો પણ લખવા લાગ્યા છે. હમણાં થોડા સમય પહેલાં મોરારી બાપુએ પણ આ જ વાત કરી હતી કે સનાતન ધર્મને ટાર્ગેટ કરવાનું આ એક સ્વામીનારાયણ સંપ્રદાયનું અભિયાન ચાલતું હોય એવું લાગી રહ્યું છે, કારણ કે એક પછી એક નિવેદનો એવા આપે છે કે એ લોકો જાણી જોઈને સનાતન ધર્મના લોકોને ઉશ્કેરી રહ્યા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.